નમસ્કાર મિત્રો. મિત્રો, સહકારમાં અસહકાર, બાગીઓનો દબદબો, પૂર્વ મંત્રીઓની નારાજગી, મેન્ડેટનો ઉલાળ્યો, નિયમોમાં ફેરફાર, આ તમામ મુદ્દા છે. આ તમામ મુદ્દા પર આપણે આજના વિડીયોમાં વાત કરીશું. ઇફકોની ચૂંટણી, નાફેડની ચૂંટણી, એ પહેલા મતદાન પૂર્ણ થવું શું દર્શાવે છે? શા માટે મતદાન પૂર્ણ થયા બાદ ગુજરાત ભાજપમાં એક ભૂકંપ આવ્યો? ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અંદરો અંદર ઝઘડી પડ્યા, સી આર પાટીલની સામે સવાલો થવા લાગ્યા અને સી આર પાટીલની સામે એક મોરચો તૈયાર થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તમામ વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીએ. ઇફકોની ચૂંટણી ઇફકોની ચૂંટણી આપણે જોઈ, જયેશ રાદડિયા ફોર્મ ભરે છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી બિપિન ગોતાને મેન્ડેટ આપે છે. જયેશ રાદડિયા પાસે સમય હતો. પહેલા તો સવાલ એ થયો કે જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું છે, ઉમેદવારી ભરી છે, તો શા માટે ભારતીય જનતા પાર્ટીએ અન્યને મેન્ડેટ આપ્યો? ભારતીય જનતા પાર્ટી એક વ્યક્તિ એક હોદ્દા પ્રમાણે કામ કરે છે તેવું સી આર પાટીલે કહ્યું, પરંતુ જયેશ રાદડિયા આટલા દિગ્ગજ નેતાએ ઉમેદવારી કરી તો ત્યારબાદ મેન્ડેટ બીજાને શા માટે આપવામાં આવ્યો? ચાલો માનીએ કે જયેશ રાદડિયા નહીં માન્યા હોય એટલા માટે મેન્ડેટ આપી દીધો, પરંતુ મેન્ડેટ આપ્યા બાદ પણ અંત સુધી જયેશ રાદડિયા ન માન્યા. જયેશ રાદડિયાએ અંત સુધી ઉમેદવારી પાછી કેમ ન ખેંચી? ચાલો એ પણ થયું, પરંતુ ત્યારબાદ ત્યારબાદ જયેશ રાદડિયા જીતી જાય છે. ભારતીય જનતા પાર્ટીને દેખાડે છે કે રાદડિયાનો દબદબો શું છે, સંઘાણી અને રાદડિયાની જોડીનો દબદબો શું છે, એ આપણે જોયું સમગ્ર પ્રકરણ, તેના વિશે વાત પણ કરી, પરંતુ તેમાં મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને આ મેન્ડેટ આપ્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ જોયું કે શું પરિણામ આવ્યું. એ નેતાઓ કે જે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં શાંત હતા, એ નેતાઓ કે જેમને મંત્રીમંડળમાં પડતા મૂકવામાં આવ્યા હતા, એ નેતાઓ કે જેમને દૂર કરવામાં આવ્યા હતા, એ નેતાઓ હવે ખુલીને બહાર આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આપણે ઇફકોની ચૂંટણી જોઈ, મેન્ડેટ આપ્યો, વિરોધ થયો, જયેશ રાદડિયા જીતી જાય છે અને ત્યારબાદ આવી રહી હતી નાફેડની ચૂંટણી. નાફેડની ચૂંટણી આવે આ પહેલા સંઘાણી, દિલીપ સંઘાણી, દિલીપ સંઘાણીનો જન્મદિવસ, ઇફકોના બિનહરીફ ચેરમેન બને છે, તેનો એક કાર્યક્રમ રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં કોણ હાજર હતું? આ કાર્યક્રમમાં જયેશ રાદડિયા પૂર્વ મંત્રી, નીતિન પટેલ પૂર્વ મંત્રી, r c faldu પૂર્વ મંત્રી, આ લોકો હાજર હતા. પરસોત્તમ રૂપાલા પણ હાજર હતા, પરંતુ વાત વાત અત્યારે r c faldu, jayesh radadiya, દિલીપ સંઘાણી, નારણ કાછડિયાની થઈ રહી છે. મોહન કુંડારિયા હવે આગળના સમયમાં આવશે. નીતિન પટેલ હાજર હતા, પરંતુ તેણે ઘણું ખરું બોલવાનું ટાળ્યું. તેની સરખામણીમાં r c falduએ જયેશ રાદડિયાના વખાણ કર્યા, વટ પાડી દીધો, ત્યાં સુધીની વાત પહોંચી. દિલીપ સંઘાણીએ જાહેરમાં કહ્યું કે પાર્લામેન્ટ લડ્યા હોત તો પણ આટલી ચર્ચા ના થાત.
તમને આટલો યશ પ્રાપ્ત થયો છે. આ દિલીપ સંઘાણીએ જયેશ રાદડિયા વિશે કહ્યું. જયેશ રાદડિયાએ કહ્યું કે દિલીપ સંઘાણીની દિલીપ સંઘાણી છેલ્લે સુધી મારી સાથે ઊભા રહ્યા અને વટભેર ઇફકો ઇફકોમાં દિલીપ સંઘાણીએ તેમને મોકલ્યો. આ તમામ વસ્તુ જાહેર મંચ પરથી બોલવામાં આવતી હતી અને આ જાહેર મંચ પરથી બોલવામાં આવતું હતું. આ પહેલા સી આર પાટીલે ઇફકોની ચૂંટણીને લઈને ઈલુ ઈલુ શબ્દનો પ્રયોગ કર્યો હતો. દિલીપ સંઘાણીએ તેનો જવાબ આપ્યો અને તેને નારણ કાછડિયાએ સમર્થન કર્યું હતું. આજ નારણ કાછડિયા પણ સ્ટેજ પર હાજર હતા. જે વ્યક્તિ પોતાના પક્ષના પ્રદેશ પ્રમુખની સામે બોલે છે એ જ વ્યક્તિ દિલીપ સંઘાણીના સાથે કાર્યક્રમમાં સ્ટેજ પર હતા. આ તમામ ભેગા થયા અને તેની સાથે ડોક્ટર પંકજ કાનાબાર એ પણ અવારનવાર ટ્વીટ કરી ચૂક્યા છે, તેઓ પણ ત્યાં કાર્યક્રમમાં પક્ષ સ્ટેજ પર હાજર હતા. આ તમામ ભેગા થયા અને તે તમામે એક સંદેશ આપ્યો, જે સંદેશ નાફેડમાં અસર કરી ગયો. તમામનું એક કહેવું હતું કે સહકારમાં મેન્ડેટ પ્રથા નહીં ચાલે. તેમની નારાજગી કંઈ અલગ હોઈ શકે, પરંતુ તેમે તેમણે સંદેશ એ આપ્યો હતો. નાફેડની ચૂંટણી આવે છે, મોહન કુંડારિયા ફોર્મ ભરે છે અને તેની સામે અન્ય પણ કુલ પાંચ જેટલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો થાય છે. મગન વડાવિયા કહેવામાં આવે છે, તે પણ ફોર્મ ભરે છે અને તે જયેશ રાદડિયાના નજીકના માનવામાં આવે છે. રાજનીતિમાં નજીકના હોવું, સાથે રહેવું એ તમામ વસ્તુનો એક અર્થ થતો હોય છે અને તેને જયેશ રાદડિયા સાથે જોડવામાં આવે છે. જયેશ રાદડિયા ફરી મગન વડાવિયાને જીતાવી દેશે તેવી એક વાતો વહેતી થાય છે અને આ તમામ વચ્ચે ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ જ નથી આપતી. ભારતીય જનતા પાર્ટી ઇફકોની ચૂંટણીમાં જોઈ ચૂકી હતી પરિણામ શું આવ્યું અને ત્યારબાદ તેમણે મેન્ડેટ જ ના આપ્યો. મેન્ડેટ ન આપતા મોહન કુંડારિયા જીતી જાય છે. નાફેડમાં મેન્ડેટ ન આપતા મોહન કુંડારિયા જીતે છે અને ત્યારબાદ ખબર પડે છે કે ભારતીય જનતા પાર્ટીએ બધી વસ્તુ સંભાળી લીધી. તેમણે મેન્ડેટ ના આપ્યો તો સામે જે લોકોએ ઉમેદવારી કરી હતી એ પણ પાછી ખેંચી લીધી. હવે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ ન આપતા સવાલ એ થઈ રહ્યો છે કે શું ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં મેન્ડેટ પ્રથા હવે દૂર કરવા જઈ રહી છે? સી આર પાટીલનો જે વિરોધ થઈ રહ્યો છે, સી આર પાટીલ સમજી ગયા છે અને સામેથી જ હવે મેન્ડેટ પ્રથા ધીરે ધીરે ખતમ કરી દેશે. અને સવાલ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી કે જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છેલ્લી ઘડી સુધી નથી કાપતી, એ ભારતીય જનતા પાર્ટી કે જે વટ પર અડગ રહે છે, ભારતીય જનતા પાર્ટી બે ચાર મોટા નેતાઓના બોલવાથી મેન્ડેટ પ્રથા કેમ દૂર કરી શકે? એ ચાહત તો નાફેડમાં પણ મેન્ડેટ આપી જ શકત, શા માટે ના આપ્યો એ પણ એક સવાલ છે.
હવે મૂળ વાત એ છે કે શું સી આર પાટીલની સામે આ આ તમામ વસ્તુના બહાને એક મોરચો તૈયાર થઈ રહ્યો છે? સી આર પાટીલ પરિણામ આવ્યા બાદ નહીં હોય, પરિણામ આવ્યા બાદ નવા પ્રમુખ આવશે, તેને લઈને પણ ગુજરાતમાં ચર્ચા છે. આમ તો લોકસભા ચૂંટણી પહેલા જ સી આર પાટીલની ચર્ચા હતી કે તેમની જગ્યાએ નવા પ્રમુખ આવી રહ્યા છે, પરંતુ લોકસભા ચૂંટણી તેમણે કાઢી. લોકસભા ચૂંટણીમાં ખૂબ જ ડખા થયા. અલગ અલગ લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીનો અંદરખાને વિરોધ એટલો સામે આવ્યો કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની પરંતુ કેન્દ્રમાં પણ તે બાબતે ચર્ચા થઈ અને કદાચ ખખડાવવામાં પણ આવ્યા હોઈ શકે. હવે સી આર પાટીલ પરિણામ બાદ જઈ રહ્યા છે તેવી એક ચર્ચા છે. દિલ્હીમાં તેને મોટું સ્થાન પણ મળી શકે છે, પરંતુ નવા પ્રમુખ આવશે તેને લઈને ચર્ચા છે અને આ ચર્ચા કદાચ સાચી હોઈ શકે તેમ નેતાઓ વર્તી રહ્યા છે. જે પૂર્વ મંત્રીમંડળમાં સામેલ હતા એ તમામ નેતાઓ ખુલીને બહાર આવી રહ્યા છે અને બોલી રહ્યા છે. એ નેતાઓ કે જેમની ટિકિટો કપાણી છે એ પણ બોલી રહ્યા છે. એ નેતાઓ કે જેની નારાજગી છે એ પણ બોલી રહ્યા છે. કેટલાય નેતાઓ બોલ્યા નથી, પરંતુ તેમણે અંદરખાને પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું છે. તેના પર અમે વિડીયો બનાવ્યા છે, આપ અમારી યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો કે ગદ્દારોમાં કોનું કોનું નામ છે, કોણે ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડ્યું. કેટલાય ક્ષત્રિય નેતાઓ પણ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને દૂર ન થયા, પરંતુ સાથે રહીને મોટું નુકસાન કરી ગયા. તેમના વિશે અમે વિડીયો બનાવ્યો છે, આપ જોઈ શકશો. પરંતુ આ તમામ વસ્તુ શું દર્શાવે છે કે પાટીલ સામે હવે લોકો એટલા માટે ખુલીને સામે આવે છે કારણ કે તેમને ખબર પડી ગઈ છે કે પાટીલ હવે વધુ દિવસો નથી. અને પાટીલને પણ ભૂતકાળમાં જે પણ કામ કર્યા છે પક્ષ માટે સારા રહ્યા, પરંતુ હવે વ્યક્તિગત રીતે તે તેના પર પ્રહાર થઈ રહ્યા છે. એકસો છપ્પન બેઠક લાવનાર વ્યક્તિ સી આર પાટીલ હવે ભારતીય જનતા પાર્ટીનું શું પ્રદેશ પ્રમુખ છો પ્રદેશ પ્રમુખનું પદ છોડી શકે છે એ પણ એક સવાલ છે. હાલ તો સહકાર ક્ષેત્રમાં અસહકાર મળી રહ્યો છે, બાગીઓનો દબદબો વધી રહ્યો છે. નવા પ્રમુખ આવશે ત્યારબાદ લાગે છે કે હવે શાંત પડશે. એક વાત એ પણ છે એક વાત એ પણ છે કે આ તમામ નારાજગી ઠાલવી રહ્યા છે અને આ તમામને નારાજગી ઠાલવા માટે કોણ કહી રહ્યું છે? કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં સામાન્ય રીતે મોટા નેતાઓ પણ આ હદ સુધી બોલતા નથી, તો શા માટે તેઓ બોલી રહ્યા છે? તેને પીઠબળ કોનું છે? સી આર પાટીલની સામે બોલવાનું પીઠબળ કયા નેતાનું છે એ પણ એક સવાલ છે. હાલ તો બાગીઓનો દબદબો વધી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટી લાગે છે કે શરણાગતિ કરી ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ પ્રથા હવે લાગે છે દૂર કરી રહી છે, કારણ કે એકમાં મેન્ડેટ આપ્યો, બીજામાં ન આપ્યો. જોવું રહ્યું આવનાર સમયમાં શું પરિણામે છે, સી આર પાટીલ રહે છે કે નહીં. આ તમામ વસ્તુ જે થઈ રહી છે તેમાં ખરેખર શું પડદા પાછળ કંઈક અલગ જ ચાલી રહ્યું છે? દુખે છે પેટ અને કૂટે છે માથું, આપણે ત્યાં આવી ઘણી કહેવતો પ્રચલિત છે. શું તેવી જ સ્થિતિ નિર્માણ પામી છે? અને મુખ્ય વાત એ પણ છે કે આ તમામ પાછળ કોણ છે?
આપના અભિપ્રાયની રાહ રહેશે. આપનું શું કહેવું છે? પડદા પાછળ કોણ છે? શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે? શું ખરેખર સહકાર ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા ન હોવી જોઈએ? સી આર પાટીલ શું પ્રદેશ પ્રમુખના પદ તરીકે હવે પરિણામ બાદ જઈ રહ્યા છે? નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ તમામ ચર્ચા છે, આ તમામ ચર્ચામાં આપનો અભિપ્રાય મહત્વનો રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.